ગ્રંથભાઈનું જેસીબી કેમ ગ્રંથભાઈ, કેવું છે જેસીબી? હે, મારા પિંચીબેનનું કામ મને સરસ ગમે, એક નંબર કામ અમારા બેનનું, કોઈ દી કેવું ન પડે. આ ગ્રંથભાઈ શું છે?
ચશ્મા.
સહી લાગે છે આમ, પણ મૂસ્યું હોય છે ને સેવા. આમ જો મૂસ્યુના આંકડા ચડાવેલા છે અમારા ગ્રંથભાઈને, જોયું ને? આપણે પાલીતાણા ગયા હતા, કામ હતું એ બધું પતાવી નાખ્યું, દાઢી બાઢી કરાવીને આપણે આવતા રહ્યા ઘેરે. શું લેવા કિનલબેન?
કાજુ અને કલર.
કાજુ ને કલર. કલર શું લેવા?
આ મમ્મી કીધું.
લે હાલે, એટલે કલર નું શું લેવા કીધું તું તે?
હલવો બનાવવાનો. હા, જો આપણો હલવો થઈ ગયો છે સરસ મજાનો તૈયાર. તો મેં કેવી રીતે બનાવ્યો તમને બધાને કહું.
ફના બેન
મસ્ત.
હે, એક નંબર હલવો છે ને?
મસ્ત.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો અમે પણ બધા મજામાં છીએ. તો બધાને જય માતાજીને જય ગુરુદેવ. મિત્રો, સવારમાં જો જાગીને આપણે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ અને વહેલા બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. તો મિત્રો, આજે તો વાતાવરણ જો કંઈક વરસાદી માહોલ બની ગયો છે સવારમાં, કારણ કે રાતનો વરસાદ ટમટમ ટમટમ આવતો હતો. માહોલ અત્યારે હાવ વરસાદી થઈ ગયો છે. તમે મારી પાછળ વાતાવરણ જોઈ શકતા હશો કે કેવું વાતાવરણ થઈ ગયું છે. તો ચેનલમાં પહેલી જ વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકનને ઓલ કરી દેજો. પહેલી તો જો અમારા કિનલબેને કંઈક રાતે મહેનત કરતા હતા કે ચિત્ર બનાવવાનું, કે મોબાઈલ લઈ ગયા હતા અમારા કિનલબેન કે ચિત્ર બનાવવું છે કે ગરવી ગુજરાતનું એને ચિત્ર બનાવવાનું સાહેબે કીધું હતું. તો અમારા કિનલબેને જો આ ચિત્ર બનાવ્યું છે. કિનલબેન કેવું બનાવ્યું છે દેખાડો તો. જો આ સરસ મજાનું અમારા આ કિનલબેનને જેવું આવડતું હતું એવું મહેનત કરીને અમારા કિનલબેને બનાવ્યું છે ચિત્ર. તો તમે મિત્રો કોમેન્ટમાં કહેજો કે અમારા કિનલબેને કેવું ચિત્ર બનાવ્યું છે. કાં કિનલબેન? મહેનત તો અમારા કિનલબેને ફૂલ કરી જ લીધી છે ચિત્ર બનાવ, પણ અમારા બંસીબેન દેખું તો ચિત્ર થાય જ નહીં. કેમ કિનલબેન? બંસીબેન હોય તો તારે સારું પડે કે નહીં? બંસીબેન હોય ને તો અમારે એને ચિત્ર બનાવી દે. અને અમારે આ બેન નહીં એમ થાય, બંસીબેનની ખોટ અમારે આ બધાને બતાવે છે અત્યારે, બતાવે ને બેન? હે, જો અમારા બંસીબેન હોય ને તો અમારે એ માથાકૂટ હોય જ નહીં. ગ્રંથભાઈ જો સવાર સવારમાં જેસીબી મીડ્યા છે ચલાવવા. અમારા ગ્રંથભાઈનું જેસીબી કેમ ગ્રંથભાઈ કેવું છે જેસીબી? હે, મસ્તીનું જેસીબી છે ને? અમારા ગ્રંથભાઈ જો સવાર સવારમાં જાગીને રમકડા તો ઢગલો જ છે, પણ સવારમાં જાગીને અમારા બધા રમકડા અત્યારમાં લઈ લે. કા ગ્રંથભાઈ? સવારમાં જો નાસ્તો કરવા બંને બેનું બેહી ગઈ છે. નાસ્તામાં જો છે આ ભાખરી, ચા મસ્ત મજાની પાવપટ્ટી છે. તો સવારમાં અમારા ફનાબેન ને પિંચીબેન, કા પિંચીબેન શિરાવા બેસી ગયા છે. અમારા પિંચીબેનનું કામ મને સરસ ગમે, એક નંબર કામ અમારા બેનનું, કોઈ દી કેવું ન પડે આ બેનને. સવારમાં એનું કામ થઈ જાય, તરત લઈને વહી આવે. કાં પિંચીબેન? અમારા પિંચીબેનને એક કામ અનુભવી માણસ એવું મને લાગે. મારા ઘેરે નાનું માણસ છે પણ મોટું બગજ છે. કા બેન? અમારા ગ્રંથભાઈ તમે જો આ ઇનામમાં વસ્તુ લઈ ગયા અમારા ગ્રંથભાઈને. આમ જો કેટલી મસ્ત મજા. આ ગ્રંથભાઈ શું છે?
ચશ્મા.
ચશ્મા કેવો પણ લાગે તું જો તો ખરા એલા.
આમ કે
હે મસ્તી નો લાગે જો. આમ પણ મૂસ્યું હોય છે ને આમ જો મૂસ્યુના આંકડા ચડાવેલા છે અમારા ગ્રંથભાઈને, જોયું ને? કાં ગ્રંથભાઈ? અમારા ફનાબેનને જો સવારમાં બહુ જ ઉતાવળ થઈ જાય માથું વળવાની. કા ફનાબેન? એને આ પહેલા ધોરણમાં છે પણ ઉતાવળ બહુ અમારા ફનાબેનને.
નિશાળ જવાનું.
ચાલો ફેમિલી, તો આપણે ગયા હતા પાલીતાણે અને પાલીતાણાથી આવતા રહ્યા છે ઘેરે. અને આ તમે વરસાદ જો, આ અંધારો છે એકદમ ઘે ઘૂર થઈ ગયો છે. આપણે પાલીતાણાથી આવતા રહ્યા છે ઘેરે અને આ કારખાને ગઈ છે, કારખાનેથી આવીને જો અહીંયા બેસી ગઈ છે. કા જય માતાજી બધાને.
જય માતાજી બધાને.
એને
આવી જાઓ શક્કરપારા ખાવા.
જો એ શક્કરપારા ખાય છે, એને શક્કરપારા બનાવ્યા હતા. અને આપણે પાલીતાણા ગયા હતા, કામ હતું એ બધું પતાવી નાખ્યું, દાઢી બાઢી કરાવીને આપણે આવતા રહ્યા ઘેરે. પિંચીબેન ને અમારે કિનલબેન કઈ ગયા?
કાજુ ને એવું લેવા ગયા.
કાજુ બદામ લેવા ગઈ છે.
હા.
અમારા કિનલબેન તો કાજુ બદામ, કેમ કાજુ બદામ?
હલવો બનાવવાનો છે.
હલવો બનાવવાનો છે?
હા.
હાલે લે, આ અમારા હલવો બનાવવાનો છે આજ સાંજે હો ભાઈ. જો અમારા કિનલબેન આવ્યા. શું લેવા કિનલબેન?
કાજુ અને કલર.
કાજુ ને કલર. કલર શું લેવા?
આ મમ્મી કીધું.
લે હાલે, એટલે કલરનું શું લેવા કીધું તું તે?
હલવો બનાવવા.
હલવો બનાવવા. એટલે હલવો બનાવવાનો છે. તો મિત્રો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને ચેનલ ઉપર પહેલી જ વાર હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને એક કોમેન્ટ કરી દેજો. તો ધાબા ઉપર થઈ ગયું છે અંધારું, તો આ બધા જો આ પંતી સકાયું છે જૂથપત્તી. જૂથપત્તી રમો ને એલા બધા. હે હા, જો આ બધા ગંજી પત્તાના ડબલ ડબલ જોટાનું આ બધા શીખ્યા છે, નાના નાના છે પણ. જો મિત્રો વાગી ગયા છે 7 અને અમારા પિંચીબેન કર્યા છે માતાજીનો ધૂપ દીવો. કા પિંચીબેન? અમારા માતાજીને ધૂપ દીવો કરે ને અમારા પિંચીબેનનો નિયમ છે કે રોજ હનુમાન ચાલીસા ફરજિયાત. અમારા પિંચીબેનને હનુમાન ચાલીસા મોઢે આવડે છે, તો અમારા હનુમાન ચાલીસા અને સાંજે માતાજીનો દીવો ફરજિયાત અમારા પિંચુબેનનો જ વારો હોય. કાં પિંચીબેન? તો અમારા પિંચીબેનને મોઢે હનુમાન ચાલીસા આવડે છે, પણ તમે ક્યારેક કોમેન્ટ કરશો તો અમારા પિંચીબેનની સ્પેશિયલ એક હનુમાન ચાલીસાનો જ વિડીયો બનાવશું, પણ તમે કોમેન્ટ કરશો તો ત્યાં સુધી અમારા પિંચીબેનનો હનુમાન ચાલીસાનો વિડીયો નહીં બને. કાં પિંચીબેન?
બાકી તમે કહેશો કે ભાઈ બનાવો વિડીયો, બધાની કોમેન્ટ જાગી આવશે કે પિંચીબેનને હનુમાન ચાલીસાનો વિડીયો બનાવો, તો આખી હનુમાન ચાલીસા અમારા પિંચીબેન મોઢે ગાશે. જો રસોડામાં બનવા મળ્યો છે હલવો. આને તો મને કીધું નહીં, અંદર આવીને કામગીરી ચાલુ કરી દીધી. કા
મોડું નથી જાય. હા, જો આપણો હલવો થઈ ગયો છે સરસ મજાનો તૈયાર. તો મેં કેવી રીતે બનાવ્યો તમને બધાને કહું. તો ઘી નાખ્યું, ઘીમાં દૂધી શેકી નાખી, દૂધી શેકાઈ ગઈ એટલે દૂધ નાખી દીધું, દૂધ નાખીને દૂધ બળવા દીધું. તો પછી નાખી દીધી ખાંડ, ખાંડ નાખીને એલચી પાવડર નાખી. હવે નાખવાનો છે સૂકો મેવો. તો જેને હલવો ખાવો હોય, ભાવતો હોય, આવી જાવ બધા હલવા ખાવા. એમ તો એટલો લાવ્યા છે સૂકો મેવો, ઝાઝો નથી લાવ્યા. છોકરા અડધો તો ખાઈ ગયા.
કાજુ બદામ તો કોને ન ભાવે, એ તો બધા ઉપાડી લે ને, લુખ્ખા ઉપાડી લે. અમારા પિંચી બેન ને આમ ન શકાયું તો કા બેન?
હા.
તો ચાલો, હમણાં અમારો હલવો થઈ ગયો છે કમ્પ્લીટ. તમે જોઈ જુઓ, હલવો છે મસ્ત મજાનો હલવો બની ગયો છે. અને સામે અમારે તો ભીંડાનું શાક તો અમારા પિંચી બેને બનાવ્યું જ છે. અને અમારા બધા જો સાઈલ કેમ છે પિંચપાના બેન?
મસ્ત.
હે, એક નંબર હલવો છે ને?
મસ્ત. હા.
એમ બધા જો અમારા ગ્રંથભાઈની, જો ગ્રંથભાઈ કેવો છે હલવો?
મસ્ત.
મસ્ત.
હા.
તો જો હલવો બનાવી નાખ્યો છે અને બધા હલવો ખાવા મળ્યા છે. ભીંડાનું શાક ને એવું બધું આ સાંજે બનાવ્યું છે. જો આ ભાખરી તૈયાર જ થાય છે, આ બનાવ્યું છે. તો ચાલો હવે વાળું કરી લઈએ મિત્રો. તો બસ આ વિડીયોને હવે અમે અહીંયા પૂરો કરવી છે. અને જો અમારી ચેનલ કોઈ નવા હોય તો એક લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. હવે મળશું નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.